સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ વિદ્યાર્થી સહાયમાં. આ વિડીયોમાં આપણે વનપાલની ભરતી અને ફોરેસ્ટ બીટગાર્ડની જે ભરતી આવવાની છે એના વિશે વાત કરીશું. વનપાલ અને ફોરેસ્ટ બીટગાર્ડ ભરતીનો સિલેબસ બંનેનો એક જ પ્રકારનો કરી દેવામાં આવ્યો છે. શું વનપાલ અને ફોરેસ્ટ બીટગાર્ડની ભરતી એક સાથે આવી શકે છે? વનપાલ અને ફોરેસ્ટ બીટગાર્ડની ભરતી એક સાથે આવવાના ચાન્સ 50-50% રહેલા છે. ફોરેસ્ટ બીટગાર્ડની ભરતી આવવાની જ છે, એટલે કે વનપાલની સાથે પણ આવી શકે અથવા તો વનપાલની ભરતી પૂર્ણ થયાના તરત જ ફોરેસ્ટ બીટગાર્ડની ભરતી આવી શકે છે. થોડાક સમય પહેલા વનપાલ ભરતીના નવા આરઆર આવી ગયા છે, તો વનપાલની ભરતી પણ ટૂંક સમયમાં જાહેર થઈ શકે છે, એટલે કે ઓક્ટોબર મહિનાના અંત સુધી વનપાલના ફોર્મ ભરાવાની શરૂઆત થઈ શકે છે. વનપાલની લેખિત પરીક્ષા ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવામાં આવવાની છે અને હમણાં થોડાક સમયથી તમે જોયું હશે કે જેટલી બી ભરતી આવે છે એના ફોર્મ ભરાય છે અને એના 1-2 મહિનામાં જ તેની પરીક્ષા લેવાઈ જાય છે. જો ઓક્ટોબર મહિનામાં વનપાલની ભરતી આવી ગઈ તો તમારી પાસે તૈયારી માટે ફક્ત 2 મહિનાનો જ સમય મળશે. જો તમે હજુ સુધી વનપાલની તૈયારી ચાલુ ના કરી હોય તો તૈયારી ચાલુ કરી દેજો, કેમ કે આ તૈયારી તમારે ફોરેસ્ટ બીટગાર્ડની ભરતીમાં પણ કામ આવશે. મેં વનપાલની તૈયારી ચાલુ કરી દીધી છે, જો તમે પણ ના કરી હોય તો તમે પણ ચાલુ કરી દેજો. વનપાલમાં કુલ જગ્યાઓની વાત કરીએ તો 250થી 270 સુધીની જગ્યાઓ આવી શકે છે અને ફોરેસ્ટ બીટગાર્ડમાં 900 જેવી જગ્યાઓ ખાલી પડેલી છે, જેના પર ટૂંક જ સમયમાં ભરતી આવી શકે છે. વનપાલની જગ્યાઓ ખૂબ જ ઓછી આવવાની છે અને કોમ્પિટિશન ખૂબ જ વધારે રહેશે, કેમ કે જે લોકો ફોરેસ્ટ બીટગાર્ડની ભરતીમાં રહી ગયા હતા થોડાક માર્ક્સથી, એ લોકો પણ વનપાલની તૈયારી કરશે, એટલે એમાં કોમ્પિટિશન ખૂબ જ વધી જવાનું છે. હવે વાત કરીએ તો વનપાલ માટે કઈ બુક વાંચવી જોઈએ, તો હજુ સુધી વનપાલનો કોઈ ડિટેલ સિલેબસ આવ્યો નથી, જે ડિટેલ સિલેબસ નોટિફિકેશનની સાથે જ આવી શકે છે. હજુ સુધી કોઈ પબ્લિકેશને વનપાલ માટે કોઈ બુક બહાર પાડી નથી. જ્યાં સુધી વનપાલની કોઈ બુક ન આવે ત્યાં સુધી આપણે ફોરેસ્ટની જે જૂની બુક હતી યુવા ઉપનિષદની બીટગાર્ડ માટે, એ બુકમાંથી વાંચી શકીએ છીએ. જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોને તમારા અન્ય મિત્રો સુધી શેર કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. જય હિન્દ, જય ભારત.